સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુ ને સ્નેહી સ્વજનો, આપ સર્વેના ચરણમાં વંદન કરીને પહેલાં તો હું મારા સાહક મિત્રોની ક્ષમા યાચના કરી લઉં, કારણ કે છેલ્લા 2 મહિનાથી હું તમારી વચ્ચે નથી આવી શક્યો. પણ આજે સત્સંગ ધારામાં એક મણકો ઉમેરવા માટે આવી ગયો છું. અને આજે વાત કરવી છે મૂળ સ્વરૂપ એટલે શું અને મૂળ સ્વરૂપમાં કેવી રીતે સ્થિર રહી શકાય. તો મૂળ સ્વરૂપની વાત કરીએ તો સ્વરૂપ એટલે તો પોતાનો ઘાટ કે પોતાનો આકાર, અગર તો પોતાની સુંદરતા કે પોતાનું રૂપ, એવું આપણે કહી શકીએ અને એને આપણે નજરે જોઈ પણ શકીએ અને કહી પણ શકીએ. પણ આપણે વાત કરવી છે મૂળ સ્વરૂપની. તો મૂળ સ્વરૂપ એટલે આમ તો આત્મભાવ એવું કહી શકાય કે જે નજરે જોઈ ના શકાય, દેખાડી ના શકાય, પણ આપણું મન જો જીવ ભાવમાંથી નીકળી અને આત્મભાવમાં સ્થિર રહે તો મૂળ સ્વરૂપમાં સ્થિર રહી શકાય. અને એ જ આપણું હાચું ઘર છે. શરીરને આવન જાવન છે, પણ મૂળ સ્વરૂપ તો એનું એ જ રહેશે. અને આ વાત આપણે ઉદાહરણથી સમજવી હોય તો ઘડાનું અને સમુદ્રના પાણીનું દ્રષ્ટાંત આપી અને સમજી શકાય. કાસો કુંભ જળમાં હે ધર્યો, બાહિર ભીતર પાની, ફૂટો કુંભ જળ જળમાં ભળ્યું, સો ગત વીરલે જાણ્યું. જેમ કાસો ઘડો હોય એને સમુદ્રમાં બુડાડી અને મૂકો તો એ ઘડાની અંદર, બહાર, આજુબાજુ, ઉપર નીચે બધે જ પાણી છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે ઘડો કાચો છે એટલે ગમે ત્યારે ઓગળી જવાનો છે, ભલે થોડો વહેલો મોડો તૂટે પણ તૂટી જ જવાનો છે. પણ જ્યાં સુધી ઘડો તૂટ્યો નથી ત્યાં સુધી ઘડાની અંદર જે પાણી છે એને આપણે ઘડાનું પાણી કહી શકશું અથવા તો કહીએ. પણ જ્યારે ઘડો ગળી જાય, ઓગળી જાય, અગર તૂટી જાય, ત્યારે ઘડામાં જે પાણી હતું તેને તો ક્યાંય આવવા જવાનું રહેતું જ નથી, સમુદ્રના પાણી ભેગું ભળી જાય છે. અને એ પછી આપણે એને ઘડાનું પાણી નથી કહી શકતા અથવા તો ન કહી શકીએ અને કહી શકાય પણ નહીં. અને કહેવું હોય તો નક્કી જ ન કરી શકીએ ને કે આ એટલું પાણી ઘડાનું હતું. એ તો સમુદ્રની વ્યાપકતામાં જ સમાઈ ગયું. હવે અહીંયા ઘડાને આવન જાવન, આવાગમન અગર તો થવા મટવાપણું છે, પણ પાણીને આવવા જવાપણું નથી. એ તો સમુદ્રનું હતું ને સમુદ્રમાં સમાઈ ગયું. તેમ આ ઘડારૂપ દેહને આવવું જવું મટવું છે, પણ પાણીની જેમ વ્યાપક મૂળ સ્વરૂપ આત્માને આવવા જવાપણું નથી. એમ સમજી અને મૂળ સ્વરૂપમાં સ્થિર રહેવું જોઈએ. આ મૂળ સ્વરૂપ જ પોતાનું હાસું ઘર છે. દેશી ભાષામાં કહેવું હોય તો અસલી ઘર છે અને ત્યાં પહોંચવાનું છે. ત્યાં એટલે કે આત્મભાવમાં ત્યાં પહોંચે તે પછી નિર્ભય બની જવાય છે. પછી તેને કોઈ જાતનો ભય રહેતો નથી કે નથી કોઈ જાતનું સુખ દુઃખ રહેતું. મરવાનો પણ ભય પછી તદ્દન નીકળી જાય છે, કારણ કે અખંડ સુખ આત્મામાં જ છે. આ બધી બહારની પદાર્થ ભાવની ઝંખના મટાડી અને ખોટી દોડધામ છોડી કોઈ હાસા સદગુરુ બતાવે તે સાને કરીને તમે તમારા આત્મામાં સ્થિર બનો અને જગતના મનાતા આ સુખ દુઃખો જે ક્ષણિક છે તેને વિવેક દ્રષ્ટિથી બાદ કરી અને અજંપા જાપ થકી આત્માના અવિચળ સુખમાં સ્થિર બનો અને અવિચળ સુખ મેળવો. સદગુરુ ભગવાનની જય.